દિવાળીના સમયે સુરતના લેબગ્રોન હીરા ઉદ્યોગમાં તેજી આવી. એક તરફ રિયલ ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ મુશ્કેલીમાં છે, તો બીજી તરફ લેબગ્રોન ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝને વધારે ઓર્ડર મળી રહ્યા છે. ટ્રમ્પના ટેરિફ બોમ્બના કારણે રિયલ ડાયમંડ વધારે મોંઘા થઈ રહ્યા છે, જેથી લેબગ્રોન ડાયમંડ અને તેમાંથી તૈયાર થતી જ્વેલરીની ડિમાન્ડમાં સતત વધારો થઈ રહ્યો છે. જે પ્રકારે ઓર્ડરો આવી રહ્યા છે તે જોતાં લેબગ્રોન ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં દિવાળી વેકેશન પણ ટૂંકું આવશે. દિવાળી વેકેશન ટૂંકું આવવાના કારણે રત્ન કલાકારોને પણ ઘણા ફાયદાઓ થશે. નેચરલ ડાયમંડ સાથે જોડાયેલા રત્ન કલાકારોને હાલ બેરોજગારીનો સામનો કરવો પડી રહ્યો છે, તેવામાં લેબગ્રોન ઇન્ડસ્ટ્રીઝમાં વધતી જતી ડિમાન્ડને લઈને રત્ન કલાકારોની રોજગારીમાં પણ વધારો થશે.
સુરત એ કટિંગ અને પોલિશિંગ માટે વર્ષોથી જાણીતું અ, શહેર છે, જેની અંદર અ, અ, અહીંયા રત્ન કલાકારો સાતથી દસ લાખ લોકો અહીંયા અ, રોજગારી મેળવી રહ્યા છે. અ, ટ્રમ્પની ટેરિફ પછી ઘણા બધાની ચિંતા હતી કે આવનાર સમયની અંદર સૌથી વધારે ઇફેક્ટ જો થશે તો વર્કરોને થશે, પરંતુ અત્યારે પરિસ્થિતિ પોઝિટિવ સાઈડ આવી છે. લોકોને રોજગારી ગુમાવવાનો નોબત આવી નથી. એની સામે જે આજે તહેવારો આવી રહ્યા છે, જે અ, આવ- આવનાર સમયમાં આપણે ત્યાં દિવાળી આવી રહ્યા છે, બીજા બધા કન્ટ્રીની, ફોરેન કન્ટ્રીની અંદર ક્રિસમસ આવી રહી છે અને અત્યારે જે લેબગ્રોન ડાયમંડ આપણને ઇન્ડસ્ટ્રીઝને, આ ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝને જો અ, છેલ્લા ચાર વર્ષથી જો કોઈ બચાવવાનું કામ કર્યું તો લેબગ્રોન ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝે કર્યું છે. અને એના લીધે અત્યારે જે નાનો વર્ગ જે ડાયમંડ નહોતો પહેરી શકતો હતો, એ આજે લેબગ્રોન ડાયમંડ અફોર્ડેબલ ડાયમંડ છે, એટલે કે એકદમ નજીવા પ્રાઇઝે તે ડાયમંડનો શોખ પૂરો કરી શકે, તે એની અત્યારે ખૂબ મોટી ડિમાન્ડ આવી છે. ટ્રમ્પ ટેરિફના કારણે ટેરિફ પચાસથી સત્તાવન ટકા જેવી ટેરિફ લાગે છે, જ્વેલરીમાં સત્તાવન અને ડાયમંડમાં પચાસ ટકા. તો એના ટેરિફને કારણે જે ડ્યુટી વધારે ભરવી પડે એની જગ્યાએ એ લોકો બી પ્રિફર એવું કરે છે કે જો લેબગ્રોન ડાયમંડ ઓછી કિંમતનો છે તો એની અંદર ટેરિફની બહુ લાંબી અસર પડતી નથી. એટલે આખા વર્લ્ડની અંદર લોકોનો એક નજરિયો લેબગ્રોન ડાયમંડ ઉપર વળ્યો છે, એના લીધે માંગ વધી છે અને આવનાર સમયમાં જે તહેવારો છે એના લીધે લોકો એક અ, અ, નવી આ લેબગ્રોન ડિમાન્ડ ડિમાન્ડ વધી છે. આવનાર સમયની અંદર અ, જે દિવાળીમાં વેકેશન જે મોટા થવાના જે આશા હતી, એ અત્યારે આપણને એવું લાગે છે કે લોકો એવું કહે છે કે સૌથી વધારે જેટલું ફાસ્ટ ચાલુ રિકવર કરી શકીએ, કારણ કે ઘણા સમયથી મંદી હાલતી હતી, તો અત્યારે લોકો ટૂંકા વેકેશનમાં અને વધારેમાં વધારે પ્રોડક્શન કરી અને આ ડિમાન્ડો પૂરી કરવાનો પ્રયાસ કરી રહ્યા છે.